આજે મારામારીની ઘટના ઘટી છે ઇન્ટર્ન્સ સ્ટુડન્ટના વચ્ચે, એના બાબતે અમે અત્યારે એક મિટિંગ કર્યા એન્ટી રેગિંગ કમિટી, જેમાં 11 મેમ્બર હાજર હતા. એન્ટી રેગિંગ કમિટી મિટિંગમાં એમાં આ નિર્ણય લેવામાં આવ્યું છે કે જે ચાર વિદ્યાર્થી છે જેના અગેન્સ્ટ એને આરોપ છે કે એને તાત્કાલિક રીતે સસ્પેન્ડ કરવામાં આવે છે અને એનું અત્યારે એટ પ્રેઝન્ટ સર્ટિફિકેટ અમે વિથહોલ્ડ કરીએ છીએ.
આ ઘટના એન્ટી રેગિંગની છે કે મારામારી?
આ એન્ટી રેગિંગની ઘટના છે, કેમ કે એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીને માર્યા તો આ રેગિંગમાં આવે.
આ તમે નિર્ણય કર્યો, કયા આધારે કર્યો?
એ અમે જે અત્યારે તો અમે આજે બધું દરેક પોઈન્ટ ઉપર ડિસ્કશન થયું અને એ પછી આ જે મેં કીધું આ નિર્ણય લેવામાં આવ્યું છે, પણ અત્યારે હજી અમારે બીજી મિટિંગ પણ આપણે કરવાનું છે. એ આવતા શનિવારે અમે ફરી બેસીને નિર્ણય લઈશું ઓર શું પનિશમેન્ટ થઈ શકે છે.
અને.